સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારના રતનપર ખાણ વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસોથી લોકો નકાગાર જેવી સ્થિતિમાં જીવી રહ્યા છે. વરસાદી માહોલના કારણે રસ્તાઓ અને ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોના દૈનિક જીવનમાં ભારે હાલાકી સર્જાઈ હતી. પાણીના યોગ્ય નિકાલ ન થતાં લોકોમાં પણ રોષ જોવા મળ્યો છે, તેમજ જીવજંતુ કરડી જવાનો પણ ભય ફેલાયો છે. સતત સતાવતો આ ભય, આ સ્થિતિને ધ્યાનમાં લઈ સ્થાનિક આગેવાનો અને નગરજનો દ્વારા મનપાને રજૂઆત કરાઈ હતી. ત્યારબાદ મનપાના કમિશનર અને સ્થાનિક ધારાસભ્યના પ્રયાસોથી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી અને પાણીનો નિકાલ શરૂ કરવામાં આવ્યો. આખરે સ્થળ પર કામગીરી શરૂ થતાં રહીશોને થોડી રાહત મળી છે. હવે રતનપરા રહીશોએ મનપા અને સ્થાનિક આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો છે અને આશા વ્યક્ત કરી છે કે આગામી દિવસોમાં પણ આવી સમસ્યાઓના ઉકેલ, સ્થાયી ઉકેલ માટે પગલાં લેવામાં આવશે.
અને આ છોકરા નિશાળે જવાની બહુ તકલીફ હતી અમને. આ બધા સભ્યો થઈ, અમારા ધારાસભ્યો, અમારા મહાનગરપાલિકાવાળા બધા લોકો આવી અમને આ સહાયતા કરી દીધી. એટલે હવે અમારે પાણીનો નિકાલ થયો છે, પણ અમને અહીંયા થોડુંક બધું હરખું સારું કરી દીજો એવી અમારી વિનંતી છે. અરે આ પાણીનું હતું અને આ ડેંડા નીકળતા હતા, માછલા બધું ગંધવેડાથી છોકરાને બીમારી થઈ, ગુમડા થયા અને આ બધી બહુ ભયંકર બધું ઓલું થયું, એટલે અમને બીક લાગતી હતી.